જય માતાજી. હું રાણા યશરાજસિંહ રાજેન્દ્રસિંહ વણા, હાલ હળવદ. આજે આપ સૌને ઝાલાવાડના એક સુરવીર એવા રાયસિંહજી બાપુની વાત કરવા જઈ રહ્યો છું, જેમને જેમની થપાટના વખાણ ઝાલાવાડ તો ઠીક પણ આખી દુનિયા અને દેશમાં થાય છે. આમ તો ઘણા બધા યોદ્ધાઓને ઘણા બધા હથિયારો વખણાતા હોય છે, જેમ કે મહારાણા પ્રતાપનો ભાલો, શિવાજી મહારાજની જગદંબા તલવાર, ટીપુ સુલતાનની ટોપ, પણ રાયસિંહજી બાપુ એવા છે કે જેમની હથેળી જ એક હથિયાર સમાન વખણાય છે. એવા રાયસિંહજી બાપુની હું આજ આપ સૌને વાત કરવા જઈ રહ્યો છું. ઝાલાવાડની રાજધાની હળવદ, હળવદની ગાદી પર માનસિંહજી બિરાજમાન હતા. તેઓ સત્યાવીસમાં જલેશ્વર તરીકે હળવદની ગાદીને ભોગવતા હતા. તેમને ત્રણ પુત્રો હતા. તેમના પુત્રો પણ તેમની જ જેમ પરાક્રમી અને શૂરવીર હતા. તેમના મોટા પુત્ર રાયસિંહજી હતા. માનસિંહજીના મૃત્યુ બાદ તેમના મોટા પુત્ર હળવદની ગાદી પર અઠ્યાવીસમાં જલેશ્વર તરીકે રાયસિંહજી વિક્રમ સંવત સોળસો ને વીસના રોજ બિરાજમાન થયા. રાયસિંહજી ધ્રોલના ભાણેજ હતા. ધ્રોલના ઠાકોર જસાજી તેમના મામા હતા. એકવાર રાયસિંહજી પોતાના મોસાળ ધ્રોલ મહેમાન થયા અને પોતાના મામાને ત્યાં મહેમાન ગતિ માણી. એક વખત મામા ભાણેજ બંને સાથે ચોપાટ રમી રહ્યા હતા. ચોપાટની રમત એટલી બધી જામી હતી ત્યારે અચાનક ક્યાંકથી નગારાનો અવાજ આવ્યો અને જસાજી એ નગારાનો અવાજ સાંભળીને ક્રોધે ભરાયા. આ સૌ આ બધી જ ઘટના રાયસિંહજી જોઈ રહ્યા હતા. ત્યારે જસાજીએ પોતાના સૈનિકોને તરત જ તે તે નગારા કોણ વગાડી રહ્યું છે અને તે નગારા બંધ કરાવવા માટેનો આદેશ આપ્યો. ત્યારે રાયસિંહજીએ તેમના મામાને પૂછ્યું કે ધ્રોલના પાદરમાં કોઈ નગારા ન વગાડી શકે? ત્યારે જસાજીએ ક્રોધે ભરાઈ અને ના પાડી. પછીથી જાણ થઈ કે આ નગારા વગાડનાર દિલ્હીથી દ્વારકા અને મા હિંગળાજના દર્શને નીકળેલ મકન ભારતીના સાધુની જમાત વગાડી રહી હતી અને તે ધ્રોલના પાદરમાં પહોંચી હતી. રાયસિંહજીએ પોતાના મામાને ફરી પ્રશ્ન કર્યો કે મામા, ધ્રોલમાં કોઈ સાધુની જમાત પણ નગારા ન વગાડી શકે? ત્યારે જસાજીએ ક્રોધે થઈ અને ફરી ના પાડી. તો રાયસિંહજીએ પ્રશ્ન કર્યો કે જો કોઈ નગારા વગાડે તો તમે શું કરો? ત્યારે જસાજીએ જવાબ આપ્યો કે હું એ નગારા ફોડી નાખું. રાયસિંહજી ક્રોધે ભરાયા કે તમે એ નગારા ફોડી નાખો? ત્યારે જસાજીએ અભિમાન સાથે હા પાડી. તો રાયસિંહજીએ ક્રોધાવેશમાં આવી અને એમ કીધું કે તો હું હળવદથી નગારા લઈને આવું છું, હું જોઉં છું કે આપ નગારા કઈ રીતે ફોડો છો. અને આમ વિવાદ વધતા રાયસિંહજી હળવદ પાછા પધાર્યા. હળવદ આવીને તેમને પહેલું કામ નગરમાં રહેલા બધા જ તે નગારા સાજા અને સજ્જ કરવા માટેનો આદેશ આપ્યો અને બહારથી પણ જેટલા નગારા ખરીદી શકાય એટલા ખરીદવા માટેનો આદેશ આપ્યો.
અને રાયસિંહજી પોતાના ભાયાતો અને લશ્કરને લઈ ધ્રોલ ઉપર ચડાઈ કરવા માટે નીકળી પડ્યા. અંદાજિત દસ હજારના સૈન્ય સાથે તેઓએ ધ્રોલ ઉપર ધાબો બોલ્યો અને એક ભયાનક યુદ્ધ રાયસિંહજી અને જસાજી વચ્ચે થયું. આ યુદ્ધમાં જસાજી તેમના પૂરેપૂરા લશ્કરની સાથે કામ આવ્યા. પોતે મૃત્યુ સમયે એ પોતાનું વેર વારવા માટે સાહેબજીને કહ્યું. રાયસિંહજી યુદ્ધ જીતીને હળવદ પાછા આવ્યા. ઝાલાવાડનો વિજય થયો. આ સમાચાર કચ્છ મહારાવના ભાઈ અને આડેસરના ઠાકોર સાહેબજીને મળ્યા કે જસાજીએ પોતાનું વેર લેવા માટે તેમને કહ્યું છે. ત્યારે સાહેબજી પોતાના ભાઈની મદદથી હળવદ ઉપર આક્રમણ કરવા માટે લશ્કર લઈને નીકળી પડ્યા. આ સમાચાર રાયસિંહજીને મળતા રાયસિંહજી પણ પોતાના ભાયાતો અને લશ્કરને એકઠું કરી અને સામે ગયા, જેથી હળવદને કોઈ નુકસાન ન થાય અને હળવદની પ્રજા દુખી ન થાય. બંને ફોજો સામસામે માળિયા પાસે એકઠી થઈ અને ત્યાં ભયાનક યુદ્ધ થયું. આ યુદ્ધમાં સાહેબજી સાથે ઘણા બધા યોદ્ધાઓ કામ આવ્યા. આ યુદ્ધમાં રાયસિંહજી પોતે પણ ઘવાયા. બંને પક્ષે એવડું મોટું નુકસાન થયું હતું કે કોણ મૃત્યુ પામ્યું છે અને કોણ નહીં એ પણ કોઈને ખ્યાલ નહોતો. હળવદના સૈનિકોને એમ થયું કે રાયસિંહજી પણ કામ આવ્યા છે. તેમનો મૃતદેહ ન મળતા સૌએ એવું માની લીધું કે રાયસિંહજી આ યુદ્ધમાં કામ આવ્યા છે. બીજે દિવસે અનાયાસે તે રણમેદાનની પાસે મકન ભારતી પોતાના જમાત સાથે હિંગળાજ માતાના દર્શન કરીને પાછા ફર્યા. તેઓ દિલ્હી જવાના જવા માટે રવાના થયા ત્યારે તેઓએ જોયું કે રણ મેદાનમાં એક પુરુષ પડેલો છે, તેને પગમાં સોનાનું તોડું ધારણ કરેલું છે. મકન ભારતીને ખ્યાલ આવી ગયો કે આ કોઈ ચોક્કસ રાજપુરુષ છે. ત્યારે તેને પોતાની પાસે લાવવા માટેનો આદેશ આપ્યો. રાયસિંહજીને મકન ભારતી પાસે લાવીને તેમને તપાસ્યા તો ખ્યાલ આવ્યો કે રાયસિંહજી હજી જીવિત છે. મકન ભારતી પોતે વેદ હોવાને કારણે તેને પોતે જ તે રાયસિંહજીની સારવાર કરવાનું ચાલુ કર્યું. તેઓ રાયસિંહજીને પોતાની સાથે દિલ્હી લઈ ગયા. દિલ્હી પહોંચ્યા બાદ રાયસિંહજીને અમુક માસ સુધી સારવાર કર્યા બાદ રાયસિંહજી સંપૂર્ણ રીતે સ્વસ્થ થયા. સાધુની જમાત અને ચારે તરફ આ વાત ફેલાઈ ચૂકી હતી કે તેઓ ઝાલાવાડના નરેશ રાયસિંહજી પોતે છે. ત્યારે આ વાતની જાણ ખાનખાનાઓને થતા હકીકત શું છે તે તપાસવા માટે તેઓએ મકન ભારતી તથા રાયસિંહજી બાપુને દિલ્હી દરબારમાં બોલાવ્યા.
રાયસિંહજી બીજે દિવસે પોતાના ગુરુને સાથે લઈ અને દિલ્હી દરબારમાં ગયા. ત્યાં એક સુપ્રસિદ્ધ મલ, એકોમલ, કે જે આખા દેશમાં સુવિખ્યાત હતો, કે જે પોતે એક સો વ્યક્તિઓને મારી શકે એવો એકોમલ, તેને રાયસિંહજી બાપુને સાધુના વેશમાં જોઈ તેમને કડવા વેણ કહી અને દિલ્હી દરબારમાંથી નીકળી જવા માટે કહ્યું અને રાયસિંહજી બાપુને ધક્કો માર્યો. ત્યારે રાયસિંહજી બાપુ ખૂબ ક્રોધે ભરાયા અને પોતાના ડાબા હાથથી તેને એક થપાટ મારી. આ થપાટ તેના મસ્તક પર વાગતા તે મોતને ભેટો અને ત્યાં જ ઢળી પડ્યો. અને આ થપાટ સાથોસાથ દિલ્હી દરબારની એક દિવાલ ઉપર પડતા દિલ્હી દરબારની એક દિવાલનો પથ્થર અંદર ખસી ગયો અને રાયસિંહજીની હથેળીની છાપ તે પથ્થર પર પડી ગઈ. અને ત્યારે કહેવાયું કે કટારી અમરેશ્વરી, ધોગારી તલવાર, હથલ રાય સંગરી, દિલ્હી રે દરબાર. આવી થપાટનો અવાજ સાંભળી અને દિલ્હી દરબારમાં સન્નાટો છવાઈ ગયો અને સૌ દંગ રહી ગયા કે આવું બાહુબળ અને આ વ્યક્તિ કોણ છે. આ બાહુબળથી અકબર બાદશાહ પણ ખૂબ પ્રસન્ન થયો. તેને થયું કે રાયસિંહજી સાથે મિત્રતા રાખવામાં જ તે તેનો લાભ છે, માટે તેને રાયસિંહજીને પોતાની મહેમાનગતિ માણવા માટે આમંત્રણ આપ્યું અને ઘણા સમય સુધી રાયસિંહજીને પોતાના મહેમાન તરીકે દિલ્હી દરબારમાં રાખ્યા, દિલ્હી રોકાવા કહ્યું. થોડા સમય બાદ રાયસિંહજીને તેને લશ્કર સાથે ઝાલાવાડ પરત મોકલ્યા. ઝાલાવાડની જનતાને આનંદનો પાર ન રહ્યો. સૌને આશા નહોતી છતાં રાયસિંહજી પાછા આવ્યા. ચારે બાજુ આનંદ છવાઈ ગયો. આવા પરાક્રમી રાયસિંહજી કે જેઓએ પોતાના જીવનકાળમાં એકાવન યુદ્ધો લડ્યા અને અંતે એક યુદ્ધમાં જ તે વીરગતિને પ્રાપ્ત થયા અને જેમની હથેળીને સાક્ષી આજે પણ દિલ્હી દરબાર પૂરી રહ્યું છે, એવા આવા સુરવીર અને પરાક્રમી રાયસિંહજી બાપુને મારા પ્રણામ. જય માતાજી. અસ્તુ.